25થી બી વધારે અવોર્ડથી સન્માનિત થયેલું અમારું અનમોલ જ્વેલર્સ. અને સાંજે અમારી પાસે એક સ્પેશિયલ કલેક્શન રાખ્યું છે, જે તમને દેખાડવાનું છે અમારે.
તમારા મોરબીમાં લઈને આવ્યા છે બ્રાઇડલ કલેક્શન, યુનિક કલેક્શન.
દિવસ દરમિયાન જો તમે અમારા સ્ટોર પર વિઝિટ કરો છો તો 50% મેકિંગ ચાર્જિસમાં તમને દાગીના મળશે.
અને સ્પેશિયલ ઓફર આપણે રાત્રે નાઇટ બજારમાં છે.
મોરબીના લોકો માટે ખુશખબર, આપણે જેની આતુરતાથી રાહ જોતા હતા એ એટલે કે ગેહના એક્ઝિબિશન નાઇટ બજારનો આજથી શુભારંભ થઈ ચૂક્યો છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આપણે બાયપાસ પાસે જે ઓલો સ્કાય મોલ નથી આવ્યો, એના 2nd floor tulip banquet હોલની અંદર.
હલો મોરબીવાસીઓ, હું ધર્મેશ ખેરગાંવકર પાછા ગેહના એક્ઝિબિશન લઈને તમારા શહેરમાં આવી ગયા છે. અનમોલ જ્વેલર્સ બોમ્બેથી ફર્સ્ટ ટાઈમ મોરબીમાં આવી રહ્યું છે.
25થી બી વધારે અવોર્ડથી સન્માનિત થયેલું અમારું અનમોલ જ્વેલર્સ મોરબીમાં અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. તો પ્લીઝ વિઝિટ અવર સ્ટોર. તમે પ્લીઝ અમારે અહીંયા આવો. 2 દિવસનો શો છે, આજે ને કાલે. અને સાંજે અમારી પાસે એક સ્પેશિયલ કલેક્શન રાખ્યું છે, જે તમને દેખાડવાનું છે અમારે.
અને આ વખતે અમદાવાદથી ત્રણ નવા પાર્ટી જોડાયા છે. એમાંથી એક છે વારસાગત, જે ન્યૂ રાણીપમાં છે. સેકન્ડ વીવી જ્વેલ્સ. આ વીવી જ્વેલ્સ આપણે અમદાવાદથી છે, સિંધુ ભવન રોડ ઉપર છે.
હેલો મોરબી, કેમ છો? અમે વીવી જ્વેલ્સ બાય બંસી ગોલ્ડ તમારા મોરબીમાં લઈને આવ્યા છે બ્રાઇડલ કલેક્શન, યુનિક કલેક્શન. બ્રાઇડલમાં ઓલ ટાઈપની heavy jewellery, heritage, antique, Italian, diamond, polki, એમાં બહુ જ સરસ કલેક્શન લઈને આવ્યા છે. તો તમે જરૂર વિઝિટ એકવાર કરજો અમારા વીવી જ્વેલ્સ પર.
અને હજી એક જોડાયું છે, એ છે આશ્રય જ્વેલ્સ, જે રાજકોટથી છે.
નમસ્કાર, હું દર્શન વાત કરું છું આશ્રય એચજી જ્વેલર્સમાંથી. અમે લોકો ખાસ રાજકોટથી આવેલ છીએ અહીંયા મોરબી એક્ઝિબિશનમાં. અમારી સાથે antique jewellery, rose gold jewellery અને આવી ઘણી બધી પ્રકારની અલગ અલગ નવી વેડિંગ જ્વેલરીનું કલેક્શન લઈને આવ્યા છીએ. તો આપ ખાસ આવો અને પધારો, અમારા સ્ટોલ પર વિઝિટ કરો. નાઇટ બજાર માટે બી ખાસ સ્પેશિયલ ઓફર રાખેલ છે.
અને અંતરિક્ષ તમે ઓળખો જ છો.
નમસ્તે મોરબીવાસીઓ, અર્પિતા શાહ સંચાલિત અંતરિક્ષ જ્વેલર્સમાં અમે વિશાળ શ્રેણીમાં કલેક્શન લઈને આવ્યા છે અને અમને તમારી સેવાનો મોકો આપજો. દિવસ દરમિયાન જો તમે અમારા સ્ટોર પર વિઝિટ કરો છો તો 50% મેકિંગ ચાર્જિસમાં તમને દાગીના મળશે અને રાત્રે પરિવારજન સાથે તમે આવશો નાઇટ બજારમાં તો 399 મેકિંગ ચાર્જિસ પર તમને ઘરેણાં મળશે. તો જરૂરથી વિઝિટ કરો અંતરિક્ષ જ્વેલર્સ, અમને તમારી સેવાનો મોકો આપો.
એસઆરડી.
જય શ્રી કૃષ્ણ મોરબીવાસીઓ, અમે શ્રી રાધે ડાયમંડ્સ એસઆરડી જ્વેલ્સ કુટ્યોર વડોદરાથી આવ્યા છે. આ વખતે એક સ્પેશિયલ કલેક્શન અમે લાવેલા છે લાઇટ વેઇટ નેચરલ ડાયમંડમાં અને જડાઉ જ્વેલરીમાં. બહુ જ ડેલિકેટ અને સુંદર વસ્તુઓ લઈને આવ્યા છે આપના માટે. દિલ ખોલીને મેકિંગ ચાર્જીસ ઉપર 50 ટકાથી 100% સુધીની ભારે છૂટ આપી દીધી છે. અને બીજી વાત એ છે કે આજે રાતના જે નાઇટ બજાર છે, 8થી 12, 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી, એમાં કદાચ તમારી મનપસંદની જ્વેલરી ઉપર તમને 100% મજૂરીમાં છૂટ પણ મળી શકે છે. તો આપ જરૂરથી પધારો.
અને મોરબીવાસીઓને મારી વિનંતી છે કે સોનાના ભાવ ધીરે ધીરે વધી રહ્યા છે, તો આગાહી એવી છે કે આવતા 2 એક મહિનામાં 92થી 95 હજાર થવાના છે. તો તમે ગહેના એક્ઝિબિશનમાં આવીને અહીંયા શોપિંગ કરવાનો લાભ લેજો. ખાસ વાત એ, આજે શનિવારે આજથી એક્ઝિબિશન ચાલુ થયું અમારું, પણ આજે રાત્રે 8થી 12 ચૂકશો નહીં આવવાનું. બધા જ્વેલરે પોતપોતાની રીતે સારી સારી ઓફરો મૂકી છે બધી જ જ્વેલરીઓ ઉપર. એટલે આજે 10:30થી 7:30 સુધી તો છે જ ઓફર, અને સ્પેશિયલ ઓફર આપણે રાત્રે નાઇટ બજારમાં છે. એને કહે છે આપણે મિડ નાઇટ બજાર, રાતના 12 વાગ્યા સુધી. તો તમારા હસબન્ડને લઈને જરૂર પધારો ગહેના એક્ઝિબિશનમાં, મારી નમ્ર વિનંતી છે.